નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ always happy. મિત્રો, એક બ્રેકિંગ ન્યૂઝ છે. Tet one અને Tet two ભરતીની પરીક્ષાની તારીખ જાહેર કરવામાં આવેલ છે, જે અઢાર ત્રણ બે હજાર ત્રેવીસના ન્યૂઝ છે. આપણા શિક્ષણ મંત્રી કુબેરભાઈ ડિંડોર દ્વારા તેની જાહેરાત કરવામાં આવી છે. એમને પોતાના ટ્વિટર એકાઉન્ટ ઉપર આની જાહેરાત કરવામાં આવી છે. શું જાહેરાત કરવામાં આવી છે તે પણ આપણે વિગતવાર જોઈ લઈએ. તો ડૉક્ટર કુબેર ડિંડોર દ્વારા જે ટ્વીટ કરવામાં આવ્યું છે કે શિક્ષણ વિભાગ દ્વારા પ્રાથમિક શાળાઓ માટે શિક્ષક યોગ્યતા કસોટી Tet one અને Tet two માટે આવેલ ઓનલાઈન અરજીપત્રકો અન્વયે Tet one કસોટી તારીખ સોળ ચાર બે હજાર ત્રેવીસના રોજ અને Tet two કસોટી તારીખ ત્રેવીસ ચાર બે હજાર ત્રેવીસના રોજ યોજવામાં આવશે. અને હા મિત્રો, Tet one માટે અંદાજે સિત્યાસી હજાર જેટલા ફોર્મ ભરાયા છે અને Tet two માટે અંદાજે બે લાખ બોતેર હજાર ઉમેદવારો કસોટી આપશે. તો મિત્રો, આ હતા આજના બ્રેકિંગ ન્યૂઝ. આવા બ્રેકિંગ ન્યૂઝ મેળવવા માગતા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને આવનાર દરેક વિડીયોની નોટિફિકેશન આપને સૌપ્રથમ મળી રહે અને આપણી તૈયારીમાં વધારો થઈ શકે. કાલે ફરીથી નવી વિડીયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.